18 જાન્યુઆરી 2026, વડોદરામાં હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલા 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષિકાની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ છે. આ દુર્ઘટના 18 જાન્યુઆરી 2024ના રોજ વડોદરાના હરણી તળાવ ખાતે થઈ હતી, જેમાં ન્યૂ સનરાઈઝ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સ્કૂલના પ્રવાસમાં બોટિંગ માટે ગયા હતા. હરણી લેક ઝોન ખાતે બોટ પલટી જવાને કારણે 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોના કરુણ મૃત્યુ નિપજ્યા હતા, જેનાથી સમગ્ર વડોદરા અને દેશ દુનિયામાં ચકચાર મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા બાળકો અને શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે હરણી તળાવ ખાતે મૃતકોનું બેસણું યોજવામાં આવ્યું છે. સામાજિક કાર્યકર્તાઓએ મુંડન કરાવીને બાળકોને શ્રદ્ધાંજલિ આપી છે. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel એ આ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું હતું અને સરકારે મૃતકોના પરિવારજનોને તેમના વહાલ સોયા બાળકોના 4 લાખ રૂપિયાની સહાય કરવાનું જાહેર કર્યું હતું.
2 વર્ષ વીતી જાય કે વર્ષો વીતી જાય, એ દિવસ હજુ કોઈ દિવસ અમારાથી ભૂલાતો નથી. આજે 2 વર્ષ વીતી ગયા, પણ અમને રોજ જ યાદ કરીને અમે બાળકોને રડીએ છીએ. અમારા
ન્યાય નહીં મળ્યો.
ન્યાય નહીં મળ્યો કોઈ પણ જાતનો, અને કોઈ સ્કૂલ તરફ તો કોઈ પણ જાતની એક્શન લેવામાં હજુ સુધી આવી નથી. શાળા સામે કોઈ પણ એક્શન લેવા નથી અને શાળાના સંચાલકને તો કોઈ પણ પ્રકારની પસ્તાવો જ નથી, એને કોઈ પણ પ્રકારની લાગણી જ નથી અમારા બાળકો માટે.
શું કહેશો, આજે આ મુખ્યમંત્રી પણ વડોદરા શહેરમાં આવી રહ્યા છે, તો શું કહેશો? જ્યારે ગયા હતા આ લોકો ત્યારે મુખ્યમંત્રીએ કીધું એજન્ડો બનાવીને આવ્યા, આજે શું છેલ્લી રજૂઆત કરશો 2 વર્ષ?
મુખ્યમંત્રી જ્યારે ઘટના બની ત્યારે આવીને આશ્વાસન આપીને ગયા હતા, એ બધાને દેખાડો કરવા માટે જ આવ્યા હતા. પછી એમને કોઈ પ્રકારની કોઈ એક્શન કે અમારા પ્રત્યે કોઈ જાતની લાગણી એમને છે નહીં, નહીં તો એ પ્રકારનો એ શબ્દ વાપરત જ ના. એમને આજે અમારા દુઃખમાં આટલા વર્ષો, 2 વર્ષ વીતી ગયા, એમને અમારે આશ્વાસન આપીને ગયા તો એમને અમારા માટે જોવું પડે કે ભાઈ એ લોકોનું કેસમાં શું છે શું નહીં, એના જગ્યાએ એવા શબ્દ વાપરીને જતા રહ્યા.
લાગે તમને ન્યાય મળશે બેન?
આ 2 વર્ષથી તો કશું થયું નહીં, હજુ આગળ શું ખબર કેટલા વર્ષો વીતી જાય ન્યાય મળતા મળતા.
આપણા જ વિસ્તારમાં તમે રહો છો, તૈયર બાળ વિકાસ મંત્રી ગુજરાત રાજ્યના છે, તે પણ નથી આવ્યા, શું કહેશો તેમને?
આ જે દિવસે ઘટના બની એ દિવસે બધા કાર્યકર્તા, બધા નેતાઓ આવીને ગયા, એ ખાલી દેખાડો જ બધાને મીડિયા સામે ને બધાની સામે. એ પછી કોઈ પણ નેતા કે કોઈ એવું નથી કે આ પૂછવા આવ્યું હોય કે શું છે શું નહીં, શું તમારી હાલત છે, કોઈ જોવા નથી આવ્યું. એક માત્ર આશીષ સર અને હિતેશ સર એ જ છે કે આજ સુધી અમારી જોડે દરેક પરિસ્થિતિમાં.